પણ આખા ભંડારામાંથી સાવિત્રીમાં પ્રભુદાસ બાપુ હરિયાણી હટી જાય છે. મારા ગુજરાતના, મારા દેશના 299 એના માટે આ ભંડારો છે. અમે આમાંથી હટી જઈએ છીએ, આ અમારો ભંડારો નથી. અને હે પ્રભુ, એ દિવંગતને સાંત્વના આપજો, એના પરિવારને હિંમત આપજો. આખો આખો ભંડારો હું મારા બધા સાધુ સંતોની સાથે હું એને સમર્પિત કરી દઉં.
વાહ બાપુ, માટે જ મિત્રો વાત કીધું, બધા લોકોના દિલમાં તમે જુઓ, પોતાની પત્ની માટે ગઈકાલે મોરારી બાપુએ ભંડાર રાખ્યો હતો, પરંતુ મિત્રો વાત કીધું જે તેને કહી દીધું છે ને આખી ગુજરાત હલાવી નાખે તેવી વાત તેમને કરી છે. મોરારી બાપુએ કહ્યું કે મારે આ મારી પત્ની માટે ભંડાર નહીં, જે ગુજરાતની અંદર અમદાવાદની અંદર પ્લેન ક્રેશની અંદર જે લોકોના જીવ ગયા છે ને 290, તેના માટે આ ભંડારો છે. મોરારી બાપુને મિત્રો વાત કીધું આમના મહાન નથી કહેતા. જે આ મિત્રો વાત કીધું મોરારી બાપુ ગઈકાલે ભાઈ ભંડારો રાખ્યો હતો તલગાજરડા ગામ ખાતે, ત્યારે મિત્રો તેને જે કહ્યું છે ને મિત્રો, બધા લોકોના દિલમાં ભાઈ આ વાત બેસી ગઈ છે. મારી પત્ની માટે નહીં, આ બધું સાઈડમાં મૂકી દો, જે ગુજરાતની અંદર માસૂમ 290 લોકોના જીવ ગયા છે ને તે માટે આ ભંડારો છે. મોરારી બાપુ માટે ખાસ કરીને એક વાક્ય મિત્રો કોમેન્ટની અંદર જરૂરથી જરૂર લખી દેજો. તો તમે જો ઇન્સાનમાં આવતા હો ને તો ભાઈ તમે કમેન્ટ કર્યા સિવાય નહીં રહી શકો, કારણ કે મોરારી બાપુએ જે વાત કહી દીધી છે ને, ખાસ કરીને વિડીયો તમારે બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આવા નવા વાયરલ ટોપિકના વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર સૌથી પહેલા તમારા માટે હું લાવતો હોઉં છું. મોરારી બાપુએ શું કહ્યું છે જુઓ, આગળ વિડીયો જુઓ.
પણ આખા ભંડારામાંથી સાવિત્રીમાં પ્રભુદાસ બાપુ હરિયાણી હટી જાય છે. મારા ગુજરાતના, મારા દેશના 299 એના માટે આ ભંડારો છે. અમે આમાંથી હટી જઈએ છીએ, આ અમારો ભંડારો નથી. અને હે પ્રભુ, એ દિવંગતને સાંત્વના આપજો, એના પરિવારને.